ચોગા પમ્પિંગ ચાલુ કરો, હમારી માંગે પૂરી કરો. સુજલામ સુફલામ ચાલુ કરો, ચોગા પમ્પિંગ ચાલુ કરો, sujlam suflam ચાલુ કરો, sujlam suflam ચાલુ કરો. ચોગા.
banaskantha જિલ્લામાં છેલ્લા કેટલાય વર્ષોથી નહિવત વરસાદને કારણે પાણીના તળ ઊંડા ગયા છે, જેના પગલે ખેડૂતોની હાલત કપોટી બની છે. પરંતુ ઉનાળાની શરૂઆતમાં કાળઝાળ ગરમી વચ્ચે જે ઉનાળાનું જે વાવેતર કર્યું હતું, આ વાવેતર હાલમાં સુકાણું છે. કેમ સુકાણું છે, ખેડૂતોને શું પ્રશ્ન છે, તેની વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત છે banaskantha જિલ્લાની. banaskantha જિલ્લામાં નહિવત વરસાદને કારણે પાણીના તળ ઊંડા ગયા છે અને જગતના તાતની હાલત કફોડી બની છે. વાત છે સરહદી વિસ્તારની. સરહદની વિસ્તારની જો વાત કરવામાં આવે તો કેનાલ મારફતે પાણી છોડવામાં આવે છે અને આજ પાણીના આશરે ખેડૂતોએ વાવેતર તો કર્યું છે, પરંતુ ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થતાની સાથે જે ચાંગા પમ્પિંગ સ્ટેશન છે, જે સુજલામ સુફલામ કેનાલ છે, આ સરકાર દ્વારા બંધ કરી દેતા આજે ખેડૂતો દ્વારા એકઠા થઈ, ચાર તાલુકાના ખેડૂતો એકઠા થઈ આજ ચાંગા પમ્પિંગ સ્ટેશન ખાતે રામધૂન બોલાવી સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. આજે સરકારના જે મુખ્યમંત્રી છે, જે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી છે, જે ખેડૂતોને કહ્યું હતું કે તમે ઉનાળુ વાવેતર કરો ને અમે પાણી આપીશું, પરંતુ આજે પાણી બંધ થતાં ખેડૂતોની હાલત કપોડી બની છે. ખેડૂતોની એક જ માંગ છે કે આવનાર એક મહિનાના સમય માટે આ પાણી છોડવામાં આવે, જેથી કરીને જે અમારું જે ઉનાળાનો પાક, જે મોંઘા જે બિયારણ છે, જે ખાતર બીજવારો છે, જે લાવીને અમે વાવેતર કર્યું છે, આ વાવેતર પાછળ જો પાણી નહીં મળે તો અમને ખૂબ જ તકલીફ થશે, ખેડૂતોના ઊભા પાક સૂકશે. તે માટે સરકારને રામધૂન બોલાવી વિરોધ કરી અને આ જે માઇનોર કેનાલમાં પાણી છોડવાની માંગ કરી છે. શું કહી રહ્યા છે ખેડૂતો તે પણ સાંભળો.
હવે અમારા વિસ્તારની અંદર પાણી મળતું હતું. સરકારશ્રીએ જાહેરાત કરી હતી, એના અનુસંધાને ઉનાળે અમે ખેડૂતોએ વાવેતર પણ કર્યું હતું. અચાનક સુજલામ સુફલામ અને તળાવમાં પાણી બંધ કર્યું. એના અનુસંધાને અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું. અમે રજૂઆત કરી કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને સુજલામ સુફલામ અને તળાવમાં પાણી નાખે, પણ હજી સુધી નાખ્યું નથી. એના અનુસંધાને અમે અત્યારે ધરણા ઉપર બેઠા છે ચોગા પમ્પિંગ સ્ટેશને. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને છ પંપ ચાલુ કરી અને એક મહિના માટે અમને ઉનાળાનું પાણી આપે એવી મારી માગણી છે. જ્યાં સુધી અમને પાણી ચાલુ નહીં કરે ત્યાં સુધી ચોગા પમ્પિંગ સ્ટેશને અમે ધરણા ચાલુ રાખવાના છે. અને સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે આ ખેડૂતોની વેદના સમજી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી અમારી માગણી છે.
આ સરકારે અમને એવું કીધેલું કે આ સાલ ઉનાળામાં પાણી તમને આપવામાં આવશે અને તમે જેટલું વાવેતર કરવું હોય એટલું કરી શકો છો.
સીએમ ભૂપેન્દ્રભાઈએ પણ બોલેલા, શંકરભાઈ પણ બોલેલા, અને શંકરભાઈ એવું બોલેલા કે આપણે પશુ રાખો, પશુ ઉપર આપણું જીવન નભશે. અને એ પ્રમાણે ખેડૂત પશુ રાખવા મળ્યો, ખેડૂત પશુ રાખવા મળ્યો, પણ એને ઘાસચારો તો જોશે ને, પાણી જોશે. પાણી હોય તો ઘાસચારો થાય, ઘાસચારા વગર પશુ રાખવું પોહાય એમ નથી. અત્યારે ખા ખાતર થઈ ગયા મોંઘા, બિયારણ થઈ ગયેલું છે મોંઘું, અને સરકારશ્રી ઓમ કહે છે કે આપણે ભાવ ટેકાના ભાવે ખરીદશે. ખેડૂત પાસે કોક હશે તો ટેકાના ભાવે ખેડૂત હાલવા જાય છે ને, ખેડૂત પાસે પાકશે જ નહીં તો આ બાજરી ટેકાના ભાવે હવે ઓનલાઈન કરવાનું ચાલુ કર્યું છે. બાજરી પાકશે તો ઓનલાઈન કરી શકશે ને. અને ઓનલાઈન કર્યા હાટે શું બાજરી હોય નહીં, ખેડૂત કઈ રીતે ઓનલાઈન કરીને પકવીને હાલવાનો છે? તો સરકારશ્રીને અમે એટલું કહે કે વધારે ના આપી શકો તો કોઈ નહીં, પણ અમને એ ખાલી આ ત્રીસ તારીખ સુધી પાણી આપવામાં આવે તો અમારું આ પશુપાલન અને અમારે ઘાસચારો અને ઘરે ખાય એવી બાજરી થઈ શકે.
આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.